હલો ફ્રેન્ડ્સ, આજે આપણે 2 વર્ષ સુધી સાચવી શકાય એવું ગોળ કેરી ગાજરનું અથાણું જરા પણ કાળું ના પડે અને સાથે જ એના મસાલા બધા જ ઘરે બનાવીશું. તો તમે જો આ અથાણું બનાવવાનું વિચારતા હોય તો આ વિડીયો એકવાર જરૂરથી જોઈ લેજો. હલો ફ્રેન્ડ્સ, Dipali Dishesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તો એકદમ સરસ લાલ ચટાકેદાર અને સાથે જ લચકેદાર એવું અથાણું બનાવવા માટે અહીં મેં 3 મીડિયમ સાઇઝની રાજાપુરી કેરી લીધી છે. આ કેરી છે જે એકદમ કડક અને ખાટી આવે છે. તમારે એવી જ કેરીની પસંદગી કરવાની છે જે કાચી હોય અને કડક હોય. તમે અહીં કોઈપણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો, પણ જો એ ટેસ્ટમાં વધારે ખાટી હોય તો અથાણું તમારું એકદમ સરસ બનશે અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકાશે. તો આ કેરીને મેં એકવાર પાણીથી ધોઈ અને સાફ કરી લીધી છે. હવે કેરીનો ઉપરનો ભાગ કાઢી અને સ્લાઇસરની મદદથી આ રીતે કેરીની છાલ બધી ઉતારી લઈશું. અહીં આપણે આ અથાણું કેરીની છાલ ઉતારી અને બનાવીશું. જો તમે પણ પહેલીવાર આ અથાણું ટ્રાય કરતા હોય તો હું સજેસ્ટ કરીશ કે છાલ ઉતારીને જ કરવું, એટલે જો કેરી સૂકવતી વખતે વધારે ટાઈમ સુકાઈ જાય અથવા તો પંખા નીચે સુકાય તો એ કેરીના કટકા કડક ના થાય અને અથાણું આપણે સારી ચાવી શકીએ એટલું સોફ્ટ બની જાય. તો બને તો તમારે કેરીની છાલ ઉતારીને જ આ કેરીનું અથાણું બનાવવું. તો અહીં ત્રણેય કેરીની છાલ ઉતારી અને ત્યારબાદ કેરીની ચીરું કરી અને એના મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. તમને અથાણામાં જેવા કટકા એટલે કે પીસ પસંદ હોય એવા નાની મોટી સાઇઝના તમે રાખી શકો છો. અહીં એનો ગોઠલીનો ભાગ દૂર કરી નાખવાનો છે અને જો કેરીમાં કંઈ પણ ખરાબ હોય તો એ ભાગ પણ દૂર કરી નાખવાનો છે. તો મેં અહીં 500 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે અને સાથે જ એમાં ગાજરની સુકવણી અને બીજા મસાલા સહિત 1 કિલો જેટલું કેરીનું અથાણું આપણું બની જશે. અહીં હું આ કેરીનું અથાણું બનાવવામાં કોઈ પણ ભાગ સ્કીપ નથી કરવાની. તમને A to Z બધી જ વિડીયો હું તમને અહીં બતાવીશ, એટલે બિગિનર્સ માટે અથાણું બનાવવું સહેલું બની જાય. તો અહીં બધી જ કેરીના આ રીતના પીસ કરી લીધા છે. હવે એને એક મોટા એટલે કે ઊંડા વાસણમાં એને ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે આ કેરીને આથવાની છે, તો એના માટે સૌપ્રથમ સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરી દઈશું. અહીં અથાણું બનાવવા માટે તમારે દાણેદાર નમકનો જ ઉપયોગ કરવાનો છે. સિંધવ મીઠું કે કોઈપણ બીજું મીઠાનો ઉપયોગ નથી કરવાનો. હવે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને હવે આ હળદર અને મીઠાને હાથની મદદથી આપણે મિક્સ કરી દઈશું. અહીં તમારા હાથ ચોખ્ખા અને સાથે જ કોરા કરેલા હોવા જોઈએ. એકદમ સારી રીતે હળદર અને મીઠાનું કોટિંગ બધી જ પીસમાં આવી જવું જોઈએ. ત્યાં સુધી આપણે એને આ રીતે ઉપર નીચે કરતા જઈ અને મિક્સ કરવાનું છે.
તો આપણે આ કેરીને આથવા માટે 6થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ એટલે કે આખી રાત તમે ઢાંકી અને એને રાખી શકો છો. એટલે કેરીના જે ખટાશવાળું પાણી હશે એ બધું અલગ નીચે નીકળી જશે. તમને જે પ્રમાણે ટાઈમ હોય એ રીતે રાખવું, પણ ઓછામાં ઓછું 6થી 8 કલાક જરૂરથી રાખવું. તો અહીં મેં સાંજે કેરીના પીસને મીઠા હળદરમાં આથ્યા હતા અને બીજે દિવસે સવારે 8 વાગે તમે જોઈ શકો છો કે એમાંથી પાણી અલગ થઈ ગયું છે. હવે આપણે એ પાણીને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. તમે ગરણાની મદદથી ગાળીને પણ પાણીને ટ્રાન્સફર કરી શકો છો. અને હવે આ હળદર મીઠાવાળું ખાટું પાણીને ફેંકવાની બિલકુલ જરૂર નથી, આપણે એને આગળ ઉપયોગમાં લેવાનું છે. તો હવે જે આપણા પીસ છે એને કિચન ટોવેલમાં કે આ રીતના કોટનના કપડામાં છૂટા છૂટા એને પાથરી દેવાના છે, કારણ કે આપણે હવે એને સુકાવા દેવાના છે. તો અહીં તમારે બહાર કે તડકા નીચે એને નથી સૂકવવાના, રૂમની અંદર અને પંખો ચાલુ કર્યા વગર જ સૂકવવાના છે. જો તમે એને તડકે કે સતત પંખા નીચે સૂકવશો તો આ કેરીના પીસ છે એ ચીવડ થઈ જશે અને ખાવામાં તમને કડક લાગશે. તો અથાણું ખાતી વખતે એ પીસ દાંતની મદદથી નહીં તૂટે. તો એને એકદમ સોફ્ટ રાખવા માટે આ રીતે કિચન ટોવેલ પર પંખો ચાલુ કર્યા વગર 3થી 4 કલાક માટે સુકાવા દેવાના છે. હવે અહીં મેં ગોળ કેરીના અથાણામાં નાખવા માટે ગાજરના જે સુકવણી આવે છે એ લઈ લીધી છે. તો અહીં મેં ફ્રેશ ગાજરને ગાજરની અંદરનો કડકનો ભાગ કાઢી આવી રીતે લાંબી ચીરું કરી અને ત્યારબાદ મીઠું એડ કરી અને તડકામાં સૂકવી દીધા હતા. એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને સૂકવવાના છે. હવે અત્યારે એ ગાજરને પાણીમાં પલાળી અને આ રીતે હાથની મદદથી ઘસી લઈશું, એટલે જે એની અંદર નમકનો ભાગ હશે એ જતો રહેશે, એટલે આપણે અથાણું ખાવામાં ખારું નહીં લાગે. અને સાથે આ ગાજરને તડકે સૂકવ્યા હતા માટે એને સોફ્ટ પણ કરવાના છે. તો આ રીતે બે પાણીમાં ઘસી અને એને સાફ કરી લઈશું, એટલે સુકવણી દરમિયાન જે પણ કંઈ કચરો કે નમક હશે એ બધું જ નીકળી જશે. તો હવે એને આપણે જે કેરીનું પાણી રાખ્યું હતું હળદર મીઠાવાળું, એ પાણીમાં એને પલળવા દેવાના છે. તો અત્યારે એ પાણી એડ કરી દઈશું, પણ એ પાણી ગાજરને પલળવા માટે પૂરતું નથી. તો હવે એમાં આપણે પીવાનું પાણી એડ કરીશું અને ગાજર ડૂબે એટલું પાણી એમાં એડ કરી દઈશું. હવે આ ગાજરના બધા જ પીસને લગભગ અડધી કલાક માટે આ રીતે પાણીમાં પલળવા દઈશું.
એટલે એ સરસ સોફ્ટ થઈ જશે. અને આપણે ખાટા પાણીમાં પલાળ્યા છે માટે આ અથાણું જરા પણ કાળું નહીં પડે અને બગડશે પણ નહીં. તો ગાજરની ચીરને કાળા પડતી અટકાવવા માટે આ રીતે કેરીના ખાટા પાણીમાં કે પછી લીંબુ એડ કરી ખાટા પાણીમાં એને અડધી કલાક સુધી પલળવા દેવાના અને ત્યારબાદ ગરણાની મદદથી આ રીતે ગાળી અને એનું વધારાનું પાણી દૂર કરી દેવાનું અને હવે આ પાણી તમે ફેંકી શકો છો. હવે આપણી આ ગાજરની ચીર પાણીવાળી છે માટે એને પણ જેમ કેરીના કટકાને સૂકવ્યા છે એ રીતે એક કોટનના કપડા પર છૂટો છૂટા આપણે સૂકવી દેવાનું છે. અહીં આપણે કેરીના કટકા અડધી કલાક પહેલાં સૂકવ્યા હતા અને હવે આ ગાજરના કટકાને 3 કલાક માટે સૂકવવા દઈશું, એટલે ટોટલ 3થી 4 કલાકમાં આ બંને વસ્તુ સરસ સુકાઈ જશે. એને પણ પંખા નીચે, પણ પંખો ચાલુ કર્યા વગર સૂકવવાના છે, એટલે કે ઘરમાં, એટલે રૂમની અંદર જ સૂકવવાના છે. તો આ રીતે સરસ પહોળા કરી દેશો એટલે એ જલ્દીથી ડ્રાય થઈ જશે. જો વધારે ભીના લાગતા હોય તો ઉપર એક હજી અલગથી કોટનનું કપડું રાખી અને બધું જ પાણી એમાંથી શોષી લેવું. તો લગભગ 4 કલાક સુધી સૂકવ્યા બાદ તમે ટચ કરી અને ગાજરની ચીરને ચેક કરી શકો છો કે એ સુકાણી છે કે નહીં. જો તમને વધારે ભીની લાગતી હોય તો તમે હજી 1 કલાક માટે એને સૂકવી શકો છો, પણ એનાથી વધારે ટાઈમ માટે એને નહીં સૂકવવાનું, નહીંતર મેં તમને પહેલાં કીધું એ પ્રમાણે એ પીસ બધા ચીવડ થઈ જશે અને અથાણું ખાવાની જરા પણ મજા નહીં આવે. અને કેરીના કટકા પણ 4 કલાક બાદ સરસ સુકાઈ ગયા હશે. તો બંને વસ્તુને આપણે ભેગી કરી લઈશું અને આગળની પ્રોસેસ માટે લઈ લઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એની ઉપર 1.5 કપ જેટલા તેલને ગરમ કરવા મૂકીશું. ગ્રામમાં જોઈએ તો અહીં 250 ગ્રામ જેટલું તેલ છે. અહીં અથાણું બનાવવા માટે મેં સિંગતેલનો ઉપયોગ કરેલો છે. તો હવે આ તેલ સારું એવું ગરમ થાય, ઉપરથી ધુવાળા નીકળે એ રીતે ગરમ કરી અને ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીં હવે અથાણું બનાવવા માટે એક મોટું સ્ટીલનું વાસણ લેવાનું છે. અહીં તમારે એલ્યુમિનિયમ કે નોનસ્ટિકના વાસણનો ઉપયોગ નથી કરવાનો. તો હવે એમાં અડધો કપ જેટલો, એટલે કે વજનથી લગભગ 50 ગ્રામ જેટલા ધાણાના કુરિયા લીધા છે, જે તમને કરિયાણાની દુકાનમાં આસાનીથી મળી જશે. અને સાથે એટલા જ વજનના, એટલે કે 50 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. અહીં આપણે 1 કિલો જેટલું અથાણું બનાવવા માટેનું માપ લેવાનું છે. સાથે 2 ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે. અહીં તમારે ધાણા અને રાઈના કુરિયા કરતાં મેથીના કુરિયાનું ચોથા ભાગનું માપ લેવાનું છે, જેથી તમારું અથાણું કડવું ના થાય. સાથે જ એટલા જ માપનું, એટલે કે 2 ચમચી જેટલી વરિયાળીને મિક્સરમાં અધકચરી પીસી લીધી હતી એ લઈ લઈશું અને 1 ચમચી જેટલી ફ્રેશ હિંગ લઈ લઈશું. હવે અથાણાનો કલર સરસ લાલ ચટાકેદાર આવે એના માટે અડધો કપ જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લઈ લઈશું.
અને 15થી 20 જેટલા લવિંગ લઈ લઈશું. જો તમારી પાસે મરી પાવડર કે મરી હોય તો એ પણ એડ કરી શકો છો. અને હવે આપણે જે તેલ ગરમ કરવા રાખ્યું હતું એની ગેસની ફ્લેમ બંધ કરી અને 2 મિનિટ માટે એને ઠંડુ થવા દીધું હતું. ત્યારબાદ એ થોડાક ગરમ તેલને આ રીતે મસાલામાં એડ કરી અને એને ઢાંકી દેવાનું છે, એટલે વઘારની સ્મેલ છે એ અંદર જ રહે અને સાથે જ આપણા મસાલા પણ સરસ કૂક થઈ જાય. તો હવે આપણે ચમચાની મદદથી તેલ અને બધા મસાલાને એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે તેલને સાવ ઠંડુ નથી થવા દેવાનું, થોડું ગરમ હોય ત્યારે જ મસાલામાં એડ કરી દેવાનું છે, એટલે અથાણામાં મસાલાનો કાચો ટેસ્ટ ના આવે. તો હવે આપણે જે અથાણા માટે કેરીના પીસને સૂકવવા માટે રાખ્યા હતા એને અથાણામાં એડ કરી દઈશું અને સાથે જ સારી રીતે એને મસાલા સાથે મિક્સ કરી દઈશું. જે ગાજરના કટકા પણ સૂકવવા માટે રાખ્યા હતા એને પણ એડ કરી દઈશું. જો તમારા ગાજરના કટકા થોડા ભીના રહ્યા હોય તો એને હજી થોડીવાર માટે સૂકવી દેવાનું. તમે આ અથાણું બનાવ્યા બાદ પાછળથી પણ એ કટકાને એડ કરી શકો છો. અહીં આપણું તેલ થોડું એવું ગરમ છે, માટે આપણે એને હાથની મદદથી નહીં મિક્સ કરીએ. આ રીતે ચમચો કે ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગોળ કેરીનું અથાણું બનાવીએ છીએ, તો એના માટે મેં અહીં કોલ્હાપુરી એટલે કે સફેદ જે ગોળ આવે છે અથાણા માટેનો, એ લગભગ 400 ગ્રામ જેટલો લીધો છે. જો તમને વધારે લચકદાર અથાણું પસંદ હોય તો તમે અહીં ગોળનું માપ થોડું વધારી પણ શકો છો. તો હવે ગોળને ચપ્પુની મદદથી સમારી અને ત્યારબાદ એને અથાણામાં મિક્સ કરી દઈશું. આ અથાણું બનાવવા માટે તમારે આવો જે વ્હાઈટ ગોળ આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. જો ઘરનો ઓર્ગેનિક ગોળનો ઉપયોગ કરશો તો તમારું અથાણું છે એ કાળું બનશે. અને જો અત્યારે તમને કાળું નહીં લાગે તો 4-6 મહિના પછી એનો બ્લેક કલર પકડવા માંડશે. તો બને તો આ રીતનું પીળો કે સફેદ ગોળનો જ ઉપયોગ કરવો. હવે ગોળને પણ અથાણા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં હજી તમારો ગોળ ઓગળ્યો નથી, તો આને 3 દિવસ માટે આ અથાણાને આ જ વાસણમાં ઢાંકી અને રાખી દઈશું અને રોજ સવાર સાંજ ચમચાની મદદથી એને ચલાવી અને અથાણાને ઉપર નીચે કરી લઈશું. અને 3 દિવસ બાદ એક કાચને સ્વચ્છ જે તડકે તપાવેલી હોય એ બરણીમાં અથાણું ભરી અને તમે એને 2 વર્ષ સુધી સાચવી શકો છો. એ જરા પણ ખરાબ નહીં થાય, ફૂગ પણ નહીં વળે અને કાળું પણ નહીં પડે, આવું લાલ ચટાકદાર જ રહેશે. તો ફ્રેન્ડ્સ, તમને મારું આ ગોળ કેરી અને ગાજરના અથાણાની રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો અને જો તમને સારું લાગ્યું હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ જરૂરથી શેર કરજો. આવી જ રીતે A to Z માહિતીવાળું ચણા, મેથી અને લસણના અથાણાની રેસીપી જોવી હોય તો સ્ક્રીન પર આપેલા વિડીયો પર ક્લિક કરો.